વિચાર કરો કે દુનિયામાં કોઈ માનવી એવો પણ હશે જેને નક્કી કર્યું કે પગે ચાલીને આખી પૃથ્વી ફરવાનું. કોઈ વાહન નહીં, કોઈ શોર્ટકટ નહીં, ફક્ત પગલાં. અને આ માણસ છે બ્રિટિશ પેરાટ્રૂપર Karl Bushby. એની સફર સામાન્ય ન હતી. મિત્રો, વાત છે 1998ની એક શાંત સવારની, જ્યાંથી Karl Bushbyની સફર શરૂ થાય છે. પણ Karl Bushby માટે આ દિવસ એની જીવનની સૌથી મોટી શરૂઆત હતી. મનમાં એક જ વાક્ય, "No shortcut, only footstep." એમ કરીને એ દુનિયાના સૌથી લાંબા વોક પર નીકળી પડે છે. પરંતુ એને જરા પણ ખબર નહોતી કે આગળ જે આવશે એ તેની ઈચ્છાશક્તિ, શરીરને અને ભાગ્યને પડકારનારું હતું. યુરોપના યુદ્ધગ્રસ્ત ગ્રામોથી લઈને તૂટી ગયેલા પુલ સુધી કાર્લ ક્યારેય અટક્યો નહીં. પણ સૌથી મોટો ખતરો તો આગળ હતો, સાયબેરિયા. દુનિયાનું એવું સ્થાન જ્યાં -50 ડિગ્રી સેલ્સિયસ તાપમાનમાં શ્વાસ લેવો પણ મુશ્કેલ પડે છે. એક ભયંકર રાત્રે બર્ફીલો તુફાન, દૂર સુધી કાળા વાદળો, પવનનો ગરજતો અવાજ અને કાર્લની આંખોમાં માત્ર એક જ વિચાર, અહીં સુધી આવ્યો છું તો હવે જીવવું જ છે. શરીર બરફનું બનતું જાય છે, હાથ સુનસાન થતા જાય, પણ કાર્લ ક્યારેય અટકતો નથી. હવે મિત્રો, વાત છે 2006માં કાર્લ એક અશક્ય કામ કરવાનો નિર્ણય કરે છે. અલાસ્કા અને રશિયા વચ્ચેનો બર્ફીલો દરિયો, જેનું નામ છે બેરિંગ સ્ટ્રેટ. ઘણાએ પ્રયત્નો કર્યો, ઘણા મરી ગયા અને મોટાભાગના પાછા વળી ગયા, પણ કાર્લ ક્યારેય વળ્યો નહીં. એ બોલ્યો, "હું પગે જ આ પાર કરીશ." બરફ પર ચાલતો હતો કાર્લ. પગ નીચે બરફ તૂટી પડે છે, શીત જેવો પાણીનો અવાજ આવે છે અને કાર્લ ઠંડા પાણીમાં ડૂબે છે. માઇનસ ડિગ્રી પાણી હતું, શરીર પણ બરફ થતું જતું હતું, પણ એ જંગ છે જીવવાની કે ડૂબવાની. કાર્લ એક હાથે તૂટેલા બરફને પકડી લે છે અને ધીમે ધીમે જાન જોખમે મૂકીને પાછો બરફ પર ચડી આવે છે. આ સીન કોઈ ફિલ્મી નથી, પણ આ તો એક હકીકત હતી. Karl Bushby હવે પહોંચે છે રશિયા, પણ અહીં એને એક નવો શોક લાગે છે. રશિયન અધિકારીઓએ એને અટકાવે છે, કારણ કે વિઝા વગર દેશમાં પ્રવેશ્યો હતો. હવે કાર્લની લડાઈ કુદરત સામે નહીં, પરંતુ કાગળ, કાયદા અને સરકાર સામે હતી. મહિનાઓ સુધી અટકે છે, દુનિયા રાહ જોવે છે અને એક જ પ્રશ્ન, Karl Bushby ક્યાં છે? આજે વર્ષો વીતી ગયા, કાર્લની સફર હજુ પણ ઓફિશિયલી કમ્પ્લીટ થઈ નથી. એ તો આજે પણ જીવતું જ છે. એક માણસ 25 વર્ષથી વધુ ચાલતું રહ્યું, રેગિસ્તાન, બરફ, વાવાઝોડા, સમુદ્ર, ખાલી પગલાં અને હિંમતથી. બધી મુશ્કેલીઓ છતાં કાર્લનું એક જ વાક્ય આખી દુનિયા યાદ રાખશે, જ્યાં સુધી હું ચાલું છું ત્યાં સુધી હું હારીશ નહીં. આ કહાની હજી પૂરી થઈ નથી. Karl Bushby આજે ક્યાં છે? એની દુનિયા ફરવાની સફર ક્યારે પૂરી થશે? અને શું માનવ ઇતિહાસમાં સૌથી લાંબી પગે સફર ક્યારે પૂરી થઈ શકશે? જવાબ સમય આપશે, પણ Karl Bushbyનું ચાલવું હજી પણ ચાલુ છે.